આઈપીએલ એટલે કે ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર ચોવીસ શરૂ થવામાં હવે માત્ર બે જ દિવસ બાકી છે, ત્યારે ટીમ તેના કેપ્ટનના નામની જાહેરાત કરી છે. આઈપીએલ વર્ષ બે હજાર ચોવીસમાં ડેવિડ વોર્નરની જગ્યાએ ઋષભ પંતને દિલ્હી કેપિટલ્સનો કેપ્ટન બનાવવામાં આવ્યો છે. તો વર્ષ બે હજાર બાવીસમાં દિલ્હી દેહરાદૂન હાઈવે પર તેનું ભયાનક રોડ પર એક્સિડન્ટ થયું હોવાથી તે લગભગ ચૌદ મહિનાથી પ્રોફેશનલ ક્રિકેટથી દૂર છે. ત્યારબાદ લાંબા સમયની સારવાર પછી તેને એનસીએ તરફથી આઈપીએલ રમવામાં પરવાનગી મળી છે. ત્યારે દિલ્હી કેપિટલ્સના ચેરમેન પાર્થ જિંદાલે પણ દિલ્હી કેપિટલ્સનો કેપ્ટન બનાવતા ખુશી વ્યક્ત કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.